નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી ગાંધીનગર શાખા સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર, સેક્ટર સાતમાં તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસને મંગળવારના રોજ નવા નિમાયેલા આચાર્ય સુરેન્દ્રસિંહ પરમારને ઉમંગભેર ફરજ પર હાજર કરવામાં આવ્યા. સેક્ટર બારના આચાર્ય શ્રી ભાવેશકુમાર જાનીએ તેમનો સવિશેષ પરિચય કરાવ્યો. તેમનામાં રહેલી પ્રતિભા વિશે વિદ્યાર્થીઓને અવગત કર્યા. નટુભાઈ લાડાણીએ પણ નવનિયુક્ત આચાર્યશ્રીને આશીર્વાદ આપ્યા તેમજ શુભેચ્છા પાઠવી. સેક્ટર સોળના આચાર્ય શ્રી મેહુલકુમાર પટેલે પણ હાજર રહી શુભેચ્છા પાઠવી હતી. શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રીમતી હિનાબેન, તમામ કર્મચારીગણ તેમજ વિદ્યાર્થીઓએ પણ નવા નિમાયેલા આચાર્યશ્રીને શુભેચ્છાઓ પાઠવી હતી. સુરેન્દ્રસિંહ પરમારે પણ પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે સંદર્ભે વક્તવ્ય આપ્યું હતું. તેમજ પોતાની પૂર્ણ શક્તિથી શાળાને ચોક્કસથી ઉચ્ચતમ શિખર પર લઈ જવા માટે કટિબદ્ધતા દર્શાવી હતી. શાળાના જે વિદ્યાર્થીઓએ વિવિધ ક્ષેત્રમાં ઉચ્ચતમ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી તે તમામ વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષક શ્રી જિજ્ઞેશભાઈ ગોસ્વામીએ કર્યું હતું. તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને ગુરુવારે નવયુગ વિદ્યાલય કુડાસણ ગાંધીનગર ખાતે કાનૂની શિબિરનું આયોજન જિલ્લા અદાલત ગાંધીનગર અને કર્ણાવતી ઇન્ટરનેશનલ લો યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું. વિદ્યાર્થીની તરુણાવસ્થા દરમિયાન તેમણે કઈ કઈ બાબતો અંગે જાગૃતિ કેળવવી અને આત્મવિશ્વાસ કેળવી નિર્ભયતાપૂર્વક આગળ વધવા માટેની કેટલીક મહત્વની બાબતો અંગે વાર્તાલાપ થયો. આજની સળગતી સમસ્યા એટલે સગીર બાળકો પ્રત્યે થઈ રહેલો દુર્વ્યવહાર, તેને લગતા કાયદા તેમજ મદદરૂપ થતા માધ્યમો વિશે વિગતે સમજ આપવામાં આવી. પ્રશ્નોત્તરીમાં બાળકોના મનની મૂંઝવણ દૂર કરવાનો પ્રયત્ન કરાયો. શાળામાં નાલસાના માર્ગદર્શન મુજબ નિર્ભયા બ્રિગેડની રચના કરી તેના કાર્યક્ષેત્ર અંગે સમજાવવામાં આવ્યું કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાળાના નેવું જેટલા વિદ્યાર્થીઓ, લો કોલેજ તરફથી ડોક્ટર માથુર તેમજ વિનોદભાઈ મકવાણા, કોર્ટમાંથી ગોવિંદભાઈ નસીત, પેરા લીગલ વોરિયર્સ, શાળાના આચાર્ય તેમજ સ્ટાફ હાજર રહી સૌને શુભકામના અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. ગાંધીનગર ખાતે સંગીત રસિકો માટે એક નવા નજરાના નિનાદનો શુભારંભ થયો છે. કુડાસણ પીડીપીયુ ખાતે નવનિર્મિતા નિનાદ સ્ટુડિયોનું સંગીત રસિકોએ ભેગા થઈ નિર્માણ કર્યું છે, જેના ઉદ્ઘાટન પ્રસંગે અવનવા ગીતોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. નિનાદના લીધે ગાંધીનગરના નવા કરાઓકે સિંગર્સને અવશ્ય તક મળશે તેમ સંસ્થાના સહ સંચાલક હેતલ શાહે જણાવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.